બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે નૈઋત્યનું ચોમાસું મજબૂત બન્યું છે. આના કારણે બંગાળની ખાડીથી ચોમાસા માટે અનુકૂળ હવામાન પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે. ગુજરાતમાં ચોમાસું બેઠું છે ત્યારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે 1 જુલાઈ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત અમદાવાદ સહિતના શહેરોમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ છે. ત્યારે સૌથી પહેલા શું કહી રહ્યું છે હવામાન વિભાગ અને શું છે આગાહી એ સાંભળી લઈએ.
3 દિવસ સુધી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે તે વધારે પડતા શક્યતાઓ છે સૌરાષ્ટ્રમાં છે અને સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં 5થી લઈને 7 ઇંચ અને 1-2 સેન્ટરની અંદર 7 ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. એવી જ રીતે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના જે દક્ષિણ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર પણ 7-8 ઇંચ અને એકાદ બે સેન્ટરની અંદર 10 ઇંચ અથવા તો 10 ઇંચથી વધારે વરસાદ આવનારા 3 દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે. મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ એકંદરે વરસાદનું પરફોર્મન્સ ખૂબ સારું રહેશે. ત્યાં પણ સામાન્યથી ભારે અને એક બે સેન્ટરની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની અંદર અત્યાર સુધી સામાન્ય વરસાદો હતા, પણ હવે આવનારા 3 દિવસ સુધી નૈઋત્યનો ચોમાસું છે એ પ્રથમ વખત અતિ ભારે વરસાદના રૂપમાં કચ્છ જિલ્લાને અસર કરશે અને 27, 28 અને 29 તારીખ દરમિયાન કચ્છ જિલ્લાના તમામ વિસ્તારોને ગમરોળી નાખે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર પણ એકંદરે સારો વરસાદ જોવા મળશે.
લગભગ પાટણના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, અરવલ્લી, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ અન્ય ભાગોમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દાહોદ, પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આજે આ વરસાદ વીજળીના કડાકા ધડાકા સાથે થવાની શક્યતા હોય. વીજ પ્રપાતથી ધ્યાન રાખવું. જો વીજળી લાલચ લાલચ કલરની હોય તો પવન ફૂંકાય અને જો વીજળી સફેદ શર્ટ જેવા કલરની હોય તો સારો વરસાદ આવે. વીજળી ઈશાની હોય તો સારું, પણ વીજળી જ્યારે નીચે પડે અને તેના બે ભાગ કરી નાખે અને લગભગ આપણું આંખો અંધાઈ જાય છે એવું થાય ત્યારે વીજ પ્રપાતનું થવાની શક્યતા રહેતી હોય છે.
તો આગાહી પ્રમાણે કયા જિલ્લામાં શું છે પરિસ્થિતિ એને આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. આપ જોઈ શકો છો હાલ આજે 26 તારીખ છે અને આજ રોજ રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડ આ એ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કેટલાક જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટમાં આવતા જિલ્લાઓમાં કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ છે. આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને અહીં આપ જોઈ શકો છો આ અમદાવાદ છે કે જ્યાં કોઈ પણ પ્રકારનું એલર્ટ નથી આપવામાં આવ્યું, એ છતાં આજે બપોરના સમયે થોડો થોડો ઝરમર વરસાદ વરસ્યો હતો. વાત કરીએ આવતીકાલે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે કે અથવા તો આવતીકાલે કયા જિલ્લામાં શું એલર્ટ અપાયું છે. આવતીકાલે આપ જોઈ શકો છો કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજકોટ, જુનાગઢ, નવસારી અને વલસાડ આ એ જિલ્લાઓ છે કે જ્યાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં પવનની સાથે ધડાકાભેર વરસાદ વરસી શકે છે. ધડાકા એટલે કે વીજળીના કડાકા અને ધડાકાની સાથે વરસાદ આવતીકાલે આ ઓરેન્જ એલર્ટ જેટલા જિલ્લાઓમાં અપાયું છે એ જિલ્લામાં વરસી શકે છે. હવે આપણે યલો એલર્ટ કયા જિલ્લાઓમાં અપાયું છે એના ઉપર નજર કરીએ તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, આ તરફ બોટાદ, ભાવનગર અને અમરેલી તેમજ ગીર સોમનાથ છે. આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. 28 તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે હવે એના ઉપર પણ નજર કરી લઈએ તો આપ જોઈ શકો છો 28 તારીખ આવતા આવતા આ તરફથી દક્ષિણ ગુજરાતમાંથી ક્યાંક વરસાદ ઓછો થતો જોવા મળી રહ્યો છે, પણ હા, નવસારી અને વલસાડમાં 28 તારીખે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં થોડો વરસાદ તો હજી પણ વરસશે, પણ ઓરેન્જ એલર્ટ ગયું છે આ તરફ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પાટણ અને બનાસકાંઠા તરફ. એટલે કે આ એ વિસ્તારો છે કે જ્યાં આવનારા દિવસોમાં વરસાદનો મારો વધી શકે છે અથવા તો આવનારા દિવસોમાં અહીં વધારે વરસાદ વરસશે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસશે, જેને છોડીને 28 તારીખે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને સાબરકાંઠા એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં પણ છૂટો છવાયો વરસાદ વરસશે. હવે વાત કરીશું 29 તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો 29 તારીખ આવતા આવતા આપ જોઈ શકો છો આખો પટ્ટો ખાલી છે, એટલે કે અહીં વરસાદ નહીં વરસે. પણ હા, આ તો હવામાન છે, વાતાવરણ છે, ગમે એ સમયે બદલાઈ શકે છે, કારણ કે એવી જ કોઈ પરિસ્થિતિનું નિર્માણ છેલ્લા 5 દિવસથી થઈ રહ્યું છે. દરરોજ જ્યારે આ મેપ ઉપર અથવા તો આ ગ્રાફિક્સ ઉપર અમે આપને બતાવતા હોઈએ છીએ કે આવતીકાલે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. આવતીકાલે મેં કેટલાક દિવસોમાં એવું પણ બતાવ્યું હતું, જે રીતે 28 તારીખની આપણે આગાહી કરી હતી, 28 તારીખ માટેની આગાહીમાં કોઈ પણ પ્રકારનું રેડ એલર્ટ નહોતું, પણ એ છતાં ગઈકાલે આ તરફ નર્મદા અને તાપીમાં રેડ એલર્ટ થયું હતું, રેડ એલર્ટ જેવો વરસાદ વરસ્યો હતો અને એવું જ કંઈક આવનારા દિવસોમાં પણ થઈ શકે છે. હાલની વાત કરીએ, હાલ 29 તારીખે કચ્છ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.